अगर ये वीडियो आपको पसंद आया है तो लाइक करना और शेयर करना मत भूले। सब्सक्राइब करें GujStar के YouTube channel और Facebook page को। ऐसे ही लेटेस्ट वीडियो पाने के लिए बेल आइकन पर क्लिक करना मत भूले।
લબાવી લાડી લાડ તર તારે કરું.
હા મારા નાથ,
એ આજ આવા ભૈરા રે સમુદર સોના કેરી દ્વારિકા રે રજુ. એ દેખાડું દ્વારિકાના એને દ્વાર આજ ભૈરા રે સમુદર સોના કેરી દ્વારિકા રે રજુ.
એ આજ આમ લલાટે પટારે કન્યા સેના રે માંગ.
અરે હા ભક્તરાજ,
એ આવા તમને કોણ મારા જોન મારે લલાટે પટારે કન્યા સેના રે માંગ.
એ આજ મારે લાડીલો ભગત આવો આ લાડલો રે.
હા મારા નાથ, હા મારા નાથ,
એ મારા ઈને જાડી નારે મને માર મારી દીધા જાડી નારે છૂટા માર આજ મારા ના મારવાથી લમડા મારા ફૂટી રે ગયા.
એ હવે કદી નહીં કરું આવી ભૂલ કરે ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હા મારા નાથ.
હે ભક્તરાજ, અરે ભક્તના ગુના તો હંમેશા માફો જોઈએ ભક્તરાજ, પણ પેલા મને એ જણાવો કે આજ આમ જંગલો જંગલ ભટકી આજ આવા ખરા સમુદ્રમાં પડી અને આજ મારી દ્વારિકાની નગરી સુધી આવવાના કોઈ કારણ ભક્તરાજ?
અરે મારા નાથ, આપ તો ત્રિલોકના નાથ છો કનૈયા, આ બધું જાણવા છતાં શા માટે પૂછી રહ્યા છો?
હે ભક્તરાજ, અરે હું બધું જાણું છું, પણ છતાં તમારા મુખ્ય સાંભળવા માંગુ છું. મને કહો ભક્તરાજ, આજ મારી દ્વારિકાની નગરી સુધી આવવાના કોઈ કારણ?
સાંભળ મારા નાથ, આ જંગલ જંગલ ભટકી અને આ ખારા સમુદ્રમાં પડી ને આજે તમારા દ્વાર સુધી મારા સ્વાર્થ ને પરમાર્થના કારણે આવ્યો છું કનૈયા.
પણ હે ભક્તરાજ, અરે એવા તો શું તમારા સ્વાર્થ છે ભક્તરાજ? અરે એવા તો શું તમારા પરમાર્થ છે?
હા મારા નાથ, આજે પોકરણગઢની પ્રજા ડગલે ને પગલે વાંઝિયાના મેણા બોલે કનૈયા, અને બાર બાર ભૂમિ સુધી ભેરવા નામનો રાક્ષસ મનુષ્ય કે પશુ પક્ષી કાંઈ રહેવા દેતો નથી. તેનો કંઈક ઉપાય કરો મારા નાથ, કંઈક ઉપાય કરો.
હા ભક્તરાજ, અરે આજ મારા દ્વારિકાના દેવળ સુધી આવ્યા છો, માટે હું તો આમ તો તમને નિરાશ થઈને જવા દઉં. માટે લ્યો ભક્તરાજ, અરે આજ આવી પેલી અરે આ અમલડાઈના તમને હું પુષ્પ આપું છું. હે ભક્તરાજ, અરે આ પુષ્પને તમે પારણી પધરાવજો. નવ નવ માસ તમે આની સેવા કરજો. એ નવમા માસે મારાથી મોટા મારા ભાઈ બલરામ તમારા ઘેર અવતાર ધારણ કરશે. હે ભક્તરાજ, અરે તમારા ઈ વાંઝિયાના મેણા ભાંગશે.
જે અમારા નાથ, તમારી લીલા અપરંપાર છે કનૈયા. આ એક પુષ્પ તો આપ્યું મારા નાથ, પણ કહેવતની અંદર કીધું છે ને કે એક રૂપિયા રૂપિયા વાળા નહીં અને એક દીકરે દીકરા વાળા નહીં કનૈયા. જો પુત્ર દેવો જ હોય તો જગતમાં પૂંજવા લાયક આપના જેવો દીકરો આપો મારા નાથ.
પણ હે ભક્તરાજ, અરે આ વિશ્વમાં, આ બ્રહ્માંડમાં મારા જેવો તો હું એક જ છું, માટે મારા જેવો પુત્ર હું તમને ક્યાંથી આપું ભક્તરાજ?
હા કનૈયા, અજમલ ઘેરે અવતાર ધારણ કરવા, વાંઝિયા મેણા ભાંગવા અને ભૂમિનો ભાર હળવો કરવા આપ પોતે મારી ઘરે અવતાર ધારણ કરો કનૈયા, આપ પોતે અવતાર ધારણ કરો.
હા ભક્તરાજ, અરે તમારા ઘેરે હું અવતાર તો અવશ્ય ધારણ કરું, પણ એ પહેલા તમારે મને એક વચન આપવું પડે ભક્તરાજ, કે જ્યારે મારી ચોપન વર્ષની આ લીલા પૂર્ણ થાય, હે ભક્તરાજ, જ્યારે મારો સમાધિનો સમય આવે ત્યારે તમારે મને હસતા મુખે વિદાય આપવી પડે ભક્તરાજ.
કહો મારા નાથ. હા મારા નાથ, શું વાત કરો છો કનૈયા? હજી તો આવ્યા નથી ને જવાની વાત કરો છો મારા નાથ, એ તો કદાપી ન બને કનૈયા, કદાપી ન બને.
પણ હે ભક્તરાજ, તમે તો હમણાં પરમાર્થની વાત કરતા હતા, પણ હું જ્યાં જવાનું કહું છું ત્યાં તો તમારું સ્વાર્થ આવીને ઉભું રહેશે ભક્તરાજ, તમારું સ્વાર્થ આવીને ઉભું રહેશે.
સત્ય વાત છે મારા નાથ, કારણ કે કાળા માથાનો માનવી છું, કાંઈ ભરોસો ન કરાય. પણ દ્વારિકાનો નાથ કૃષ્ણ પરમાત્મા કાળિયો ઠાકર ભગતની પાસે વસનની માગણી માંગતો હોય ને વસન ન આપો તો મારી રસપુતાઈ લાજે. આ મારા જમણા હાથના વસન છે કનૈયા.
હા ભક્તરાજ, અરે આજે તમારી ભક્તિથી હું ઘણો પ્રસન્ન છું, કારણ કે તમે એક સ્વાર્થ માટે માંગ્યું, પણ હે ભક્તરાજ, એક પરમાર્થના કાર્ય માટે પણ માંગ્યું છે. અને ભક્તરાજ, જ્યારે જ્યારે આ ભૂમિ માથે ભાર વધે ત્યારે હું અવશ્ય અવતાર ધારણ કરું છું. માટે લ્યો ભક્તરાજ, અરે આજ આવી બીજી અરે આ અમલડાઈના તમને હું પુષ્પ આપું છું. હે ભક્તરાજ, અરે આ પુષ્પને તમે પારણીએ પધરાવજો. નર નારી મળી નવ નવ માસ તમે આની સેવા કરજો. એ નવમા માસે હું દ્વારિકાનો નાથ પોતે તમારી ઘરે અવતાર ધારણ કરીશ. હે ભક્તરાજ, અરે એ ભૂમિના ભારને હું ઉતારીશ.
જી મારા નાથ, આ બે પુષ્પ તો આપ્યા કનૈયા, પણ એમાં અમે પેલા પુષ્પના નામ શું રાખશું?
હા ભક્તરાજ, એ પણ હું તમને જણાવી દઉં.
જણાવો કનૈયા.
એ રાખજો રાખજો વિરામ દેવ રૂડા નામ જો,
હા કાના,
આવા રાખજો રાખજો વિરામ દેવ એના નામ જો.
પેલા પુષ્પના નામ વિરમદે રાખશું મારા નાથ.
એ તો આવીને વાજિયાના મેણલા ભાગશે.
હા મારા નાથ, આ બીજા પુષ્પમાં તમારું નામ હું રાખશું?
આવા રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
આપનું નામ રામદેવ રાખશું મારા નાથ.
એ અમે આવીને ભૂમિના ભારને ઉતારશું.
હા મારા નાથ, પણ એને આવવાની કોઈ સાલમાં સ્થિતિ તો હશે ને?
આવી સાલ આપું ચૌદસો ને એક સાઠ જો.
જીઓ વાલા.
એ આવી ભાદરવા દસમને જોને રૂડી રાતડી.
પણ રાજમહેલમાં ખબર કેમ પડે તમે આવવાની નિશાની હું?
એ આવી નિશાની આપું કુમ કુમ પગલી પાંચ જો.
જીઓ વાલા જીઓ.
એ અમે આવીને ઉકળતા દૂધને ઉતારશું. અમે આવીને ઉકળતા દૂધને ઉતારશું. અમે આવીને ઉકળતા દૂધને ઉતારશું. આ ભક્તરાજ, અરે ભાદ્રવા સુદ દસમને ગુરુવાર હું તમારી ઘરે અવતાર ધારણ કરીશ. એટલું નહીં ભક્તરાજ, પણ કુંકુની પાંચ પગલીઓ પડે અને ઉકળતા દૂધ જો ચૂલેથી ઉતરે તો માનજો કે દ્વારિકાનો નાથ અરે પોતે પધાર્યો છે ભક્તરાજ.
મારા નાથ, આજ ભગતના બધા દુઃખ દૂર કર્યા કનૈયા. પુષ્પ આપ્યા, નામ આપ્યા, નિશાન આપ્યા. આજ માંગ્યું થોડું ને દીધું વધારે કનૈયા. પણ હજી આ ભગતને પણ વિશ્વાસ આવે નહીં, કારણ કે હું નહીં, આ દુનિયાના લોકો કહે છે કૃષ્ણ કપટી છે, કૃષ્ણ ધુતારો છે, એનો કોઈ ભરોસો ન હોય. મારી ઘરે અવતાર ધારણ કરવાનો હોય તો તમારા પણ જમણા હાથના વસન આપો.
પણ હે ભક્તરાજ, અરે આજ આટલું બધું આપવા છતાં કૃષ્ણ ઉપર તમને ભરોસો નથી ભક્તરાજ.
અરે મારા નાથ, અજમલ ઘરે અવતાર ધારણ કરવાનો જ હોય ને કનૈયા, તો જમણા હાથના વસન મારા નાથ.
હા ભક્તરાજ, અરે રઘુકુલ રીત સદા ચલી આઈ, રઘુકુલ રીત એ તો સદા ચલી આઈ, પ્રાણ જાય પણ મારા વચન ના જલ્યો ભક્તરાજ. મારું તમને જમણા હાથનું વચન છે કે આ દ્વારિકાનો નાથ પોતે તમારી ઘરે અવતાર ધારણ કરશે.
જય મારા નાથ. હવે આ ભગતની એક શૈલી ઈચ્છા છે કનૈયા, કે તમારો ભગત પહેલો નરસિંહ મહેતા, એને તમે તમારી રાસલીલાના દર્શન કરાવ્યા હતા, આ ભગતને પણ અવસર આપો.
પણ હે ભક્તરાજ, અરે તમે મને વચની બાંધ્યો, મજી મારે મારા મોટા ભાઈ બલરામને બોલાવી એમની સાથે કુડકપટ કરી એમને વચને બાંધી તમારા ઘેર મારે અવતાર ધારણ કરવાનો છે. પણ હે ભક્તરાજ, અરે આ વૃંદાવનની શેરીની ગલીએ જે મારી સપના રૂપી રાસલીલા ચાલી રહી છે, તમે જઈ અરે એમને અવશ્ય દર્શન કરી શકો છો ભક્તરાજ.
ભલે મારા નાથ. બોલીએ દ્વારિકાધીશની.
તો આજ કનૈયો બોલાવે બલરામ આવજો રે, જો રે. હે આવો વીરા સોનલાના મંદિર મંદિર. આજ કનૈયો બોલાવે હળધારી આવજો રે વીરા, જો રે વીરા.
એ જય કનૈયા બોલાવે બલરામ યારે.
આવો મોટા ભાઈ, આવો મોટા ભાઈ.
હે આયો વીરા સોના મંદિર. હે જય કનૈયા બોલાવે બલરામ યારે યારે. એ જય લાડે બાદાર વીરા મરા સેના રે બધાય. એ યાબાતને કોણે માર્યો માર. એ લાડે બાદાર વીરા મરા સેના રે બધાય.
આજ માર લાડીલો ભગત વીરા ઈ લાડલો રે.
અરે હા કનૈયા, અરે હા કનૈયા.
માયરા એને લાડુ કે રામને માર, રામને માર, આજ મારના મારવાથી લમણા ફૂટી રે ગયા.
એ જય લાડો રે મારવાથી રમણા ગદીના બુડે.
અરે હા મોટા ભાઈ, અરે હા મોટા ભાઈ.
એ સતિયા બોલી જને મરાવીર. યાદ લાડો રે મારવાથી રમણા ગદીના બુડે.
એ આજ એના લાડુ ના જમતા ઈ લાડી લાલ ક્રોધ રે છીડો.
એ શું વાત કરે કનૈયા?
હા મોટા ભાઈ. માયરા છૂટા સાડી કે રામને માર માર. આજ મારના મારવાથી લમણા ફૂટી રે ગયા.
આજે દેવોને માથે રે દુશ્મન ગોણા રે જાયો.
અરે ના મોટા ભાઈ, અરે ના મોટા ભાઈ.
એ દુશ્મન રામ વીર મારે હાથ દેવોને માથે રે દુશ્મન ગોણા રે જાયો. હર કનૈયા, એ કો નથી તારો ભક્ત કે નથી મારો ભક્ત, એ તો હળધાડી બળદનો દુશ્મન છે વીરા, માટે દુશ્મન તો મારા હવલે ગીરદે કનૈયા.
અરે ના મોટા ભાઈ, અરે કોઈ આપણો દુશ્મન નથી, પણ એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે મોટા ભાઈ.
હર નહીં કનૈયા, જોઈ તારો ભક્ત હોય તો એ તો તારી ભક્તિ કરી જાણે, લાડુ ન કે ઝારીના મારે નો મારે, માટે દુશ્મન તો મારા હવલે ગીરદે કનૈયા.
અરે હા મોટા ભાઈ, અરે ભગત હોય તો ભક્તિ કરી જાણે, પણ આજ મેં એમને ભગત માન્યો છે. હે મોટા ભાઈ, જે હું ભક્ત માનું છું, અરે તમે પણ એમને ભક્ત માની લ્યો.
અરે નહીં કનૈયા, જોઈ તું દુશ્મનને મારા જણે નહીં શબને તો જોઈ લે વીરા કે આજ તારા મોટા બે હડધારી ભરદેવના હડમાં કેવડી તાકાત છે.
હા મોટા ભાઈ, તો એ મારા લાડરી અને પ્રેમીલા ભક્ત માટે તમારો માર પણ સહન કરીશ. હે મોટા ભાઈ, અરે અજમાવી તો અજમાવી લ્યો.
હે બળદે બડી હો કે ભાઈ બળદે વરધારી કેવાય, આજ ડરે છે ડબુ મારા હાથ દી રે. એ આકાશ પધાણ વીરા ભેગા રે કરો, હે આકાશ પધાણ વીરા ભેગા રે કરો. એ બળદે બડી હો કે ભાઈ બળદે બડી હો કે ભાઈ બળદે વરધારી કે માં હરસણ અબુ મારા હાથ રે થી રે.
કૃષ્ણ માયાળુ કેવા, કૃષ્ણ ધુતારો કેવા, કૃષ્ણ કપટ કેવાય રે, મોરલી સડાવું મારા હાથથી રે. આજ આકાશ પાતાળ વીરા જુદા રે કરો,
જા જા કનૈયા,
આજ આકાશ પાતાળ વીરા જુદા રે કરો. કૃષ્ણ માયાળુ કેવા, કૃષ્ણ ધુતારો કેવા, કૃષ્ણ કપટ કેવાય રે, મોરલી સડાવું મારા હાથથી રે, હાથથી રે.
હે સોના મણુ નદી ભેગી રે કરો,
અરે જા જાડ ધારી,
ગગને ગમતી વીરા ભેગી કરો. એ બળદે બડી હો કે ભાઈ બળદે બડી હો કે ભાઈ બળદે વરધારી કે ભાઈ આજ ડરે છે અબુ મારા હાથ ધીરે રે.
આજ સોનાવાનું નદી શાંત કરો, ઓ બોલી ગંગાને સીધો વીર શાંત કરો.
એ કનૈયા, એ
કૃષ્ણ માયાળુ કેવા, કૃષ્ણ ધુતારો કેવા, કૃષ્ણ કપટ કેવાય રે, મુરલી બગાડું મારા મુખથી રે.
હે રે મારીને ફટી ભાંગી રે નાખો.